કેમ જો ભાઈ?
બસ મોજ મોજ.
મોજ ને?
હવે આપણે બીજું શું?
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, નમસ્કાર, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો 1000 સબસ્ક્રાઈબર સ્પેશિયલ વિડીયો આવી ગયો છે, એટલે કે હા, આપણે કાલે સવારે જઈશી મોટા વડિયા અને આપણે જીગર કરંગિયાને મળવા. તો ચાલો કાલ સવારે ડાયરેક્ટ મળ્યા. તો 1000 સબસ્ક્રાઈબર સ્પેશિયલ મેં કીધું હતું વિડીયો આવે છે, તો આજે આવી ગયો છે મિત્રો. 4-5 દિવસે વિડીયો આવતા નહોતા, આજે હવેથી આપણે કન્ટિન્યુ વિડીયો મૂકશું. અને હવે આજે અત્યારે તો સાંજ થઈ ગઈ છે, આપણે કાલ સવારે જાહું મોટા વડિયા. તો ચાલો કન્ટિન્યુ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? પણ આપણે જઈએ છીએ મોટા વડિયા. તો ચાલો આપણે જોઈએ, અત્યારે અહીંયા લાલપરવાળી બસ આવે એની રાહ જોઈ છે. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો, આવી ગઈ છે લાલપુરવાળી બસ. તો મિત્રો, બસમાં બેસી ગયા ને આપણે બસમાં એકલા, પણ એટલો બધો પવન હતો એટલે બહુ એટલે વોઇસ ઓવર કરવું પડે છે. મિત્રો, જામજોધપુર પૂગી ગયા છીએ અને આપણે અહીંયાથી તેડવા આવે એમ છે. તો ચાલો મળ્યા ડાયરેક્ટ વડિયા જઈને. ચાલો કન્ટિન્યુ.
2 hours later.
Hello મિત્રો, તો આપણે આવી ગયા છીએ મોટા વડિયા. અને તમને બધાને હતો કે 1000 સબસ્ક્રાઈબર સ્પેશિયલ વિડીયોનો, તો આપણે અત્યારે ક્યાં છીએ તમને ખબર છે? તમે જરીક વિડીયો તમે જુઓ અને તમે જરીક જુઓ કે આ બધું કેના વિડીયોમાં આવે?
જીગર કરંગિયાના વિડીયોમાં મિત્રો.
તો હવે તો હાલો હાલો, એ ભાઈ આવે જ છે ડાયરેક્ટ, તમને એના હારે જ મળાવી ડાયરેક્ટ. તો તમે આ જગ્યા જોઈને કદાચ તો તમને ખબર છે. તો ચાલો હમણાં ભાઈ આવે.
A few moments later.
મિત્રો, એ ભાઈ આવી ગયા છે, એ ભાઈ આવી ગયા છે આપણે જેને હું તો હાલો એને મળાવીએ. કેમ જો ભાઈ?
બસ મોજ મોજ.
મોજ ને?
હવે આપણે બીજું શું? અટાણે જો આપણે ત્યાં જયરાજભાઈ આપણે મળવા આવ્યા છે. આપણે રમતા હોય ત્યાં જ આવ્યા છે.
એ તો
એક ફેર ભાઈને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો હારા મહિલી.
હા તો મિત્રો, આપણે વળી મોટા વડિયા, મેં તમને ઘરેથી જ કીધું તો આપણે મોટા વડિયા આવવાના છીએ. મોટા વડિયા આવીને આપણે મોટા વડિયાની એટલે કે મોટી હસ્તી એવા જીગર કરંગીયા.
ક્રિકેટ રમવું ને તમારે?
હાલો રમી નાખી.
હવે ભાઈ આપણે એની આવ્યા છે ક્રિકેટ રમવા હાટું.
હા,
અટાણે આ બધા રમે છે જો ક્રિકેટ.
નાખી. હાલો ભાઈ, હાલો હવે આપણે જીગરભાઈ પાસે ચેનલ સબસ્ક્રાઈબ કરાવ લઈ.
હાલો ભાઈ, મારા જ ફોનમાંથી એને સરપ્રાઈઝ કરાવી દીધું, સરપ્રાઈઝ સબસ્ક્રાઈબ કરી દીધું જો.
તો
અને આ બેલ નોટિફિકેશન એ તો ઓન જ છે. આ આયા થઈ ગયા.
હા,
હાલો વિડીયો આવશે એટલે સૌથી પહેલાં મારી પાસે પૂગી જશે.
તો આવી જ રીતે તમે પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તમે પણ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો જીગરભાઈ રમી નાખી દડે બેટ.
હાલો હું
મિત્રો જીગરભાઈ એમ કે હું ને જીગરભાઈ અને આ ત્રણ મિત્રો.
લીધું ભાઈ તમે? બેટિંગ ના બોલિંગ હોય. તો મિત્રો અટાણે જો હું આ વ્લોગ ઉતારું ભાઈનો ને ભાઈ અટાણે કા કરે હે, સામેવાળા બેટિંગ લે હે. હલો હવે ઓહો બચ ગયા ભાઈ, ભાઈ રહી ગયા. અટાણે જીગો ડોન વ્લોગ ઉતારે હે અને અટાણે ઓલા બધા જો રમે હે. ઓલા ઉન ટીમમાં જો એક એવો હે ને જેને બોલિંગમાં રમતા નથી આવડતું, એટલે બધાયનું ટારે, નકર બોલિંગ વાળું જ હતું. જો અટાણે જે આ બેટિંગ કરે છે ને એને કંઈ આવડતું નથી, એટલે હે ને અટાણે ઘાવાળું કરી નાખ્યું, નકર બોલિંગ વાળું રમવાનું હતું. અને સામેવાળા બેસી ગયા. હે હાલો ફેંકો, ઓલો જોજો ઉપાડી આમ જો હે ને છક્કો જાય ને તો જ આ ઓલો અમારો એવડો. ઓહો કેમ ટપી ગયો ને. હું હાલો હું રમવા માંડું.
મિત્રો હવે બોલિંગ કરે છે જીગરભાઈ.
હું હવે જો દાંડા ઉપર દાંડા જ જાય. હાલો તૈયાર રહેજો. પણ પા ઉભો રહે ને, બેટ ફેંકવા દે ને.
હાલો પાછો છક્કો. તો મિત્રો પાછો આ ભાઈએ જો આ ભાઈ દેખાય છે ને એ ભાઈએ દડો ઉપાડી લીધો અને હું ને જીગરભાઈ હવે લઈ આવી. જીગરભાઈ આવી જા. ક્યાં
હવે જોજી દેખાય છે.
કીધો
વિવેક વિવેક હે.
તો આ ભાઈ ગયા છે પાછો દડો લેવા, જેને નાખ્યો છે એ જ લેવા ગયા.
આયા નિયમ છે ભાઈ, જી નાખે જ લેવાય.
ના ના બરોબર છે. આ બાજુ ગયો હે, આ બાજુ. કલાક એક થી આ દડો ગોતે, હજી દડો મળ્યો નથી.
ડુંગળી, આ ડુંગળી વાળા જા જઈ.
ડુંગળી વાળા જારે જઈ લે. એ આવી ડુંગળી.
ડુંગળી ઓલા જોઈ લે ડોક.
માથામાં
ક્રિશિયા ક્રિશિયા દડો કોઈ.
જીગરભાઈ હવે હેઠે ઉતરે.
બાબા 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 બાબા.
હવે એ ભાઈ ડોળ ગોતવા જાય છે કલાક એક પછી.
હે રામ રામ રામ, હે રામ રામ રામ, હે રામ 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 રામ, હે રામ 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 રામ.
હા, ઉતરાઈ જા ભાઈ.
આ 3 કલાક ગોતવાની જઈ રહી.
જલ્દી કર જલ્દી.
તો 3 કલાક 3 જણાએ ગોઈતો, એક એક કલાકે એક એક જણો ઉતર્યો, પણ એકઈને ન મળ્યો.
ના, ત્રણેય ભેગા ઉતર્યા હતા.
હા
1 કલાક ગોઈતો, ત્રણેય ની થઈને 3 કલાક થઈ.
હા,
હે રામ રામ, હે રામ રામ.
આજ જો આમ જે જીગરા ઠેકડો મારી દો અહીંથી. અહીંથી પડી મારી જાવ ઠેકડો.
ભાઈડો જાય ને તો જ દડો જડે. હાલો,
હાલો જીગર,
મન જવા દે.
ક્યાં શું તમે
પછી તમે જાજો.
ડાયરેક્ટ ઠેકડો મારી જા.
ના ટોટિયા ભાંગો ટોટિયા.
આને જવા દે, આને જવા દે. લાકડાની ગોને ઠેકે છે
હવે મારે છે કેમ ઉતરાય પગથિયા? આગળ જા, આગળ જઈ કોઈ આગળ.
હજી થોડુંક હેઠે જાવ.
મારે પાછું ફરીને આવવું જોઈએ. સલાહ છે ને ક્યાં હવે ટાટિયો જાતો જ નથી.
હા, રેડી આવી તો ગયો હે.
એટલો જ પછી બીજું ના હોય.
બીજું ક્યાંય ના હોય.
ડાયરેક્ટ ઠેકડો.
આયા ઠેકો નથી રેવાતી, કેન્સલ.
હવ હવ
ઘણા દેખાય.
2,000 years later.
જીગરભાઈ જાય છે. તો મિત્રો
હાલો આવજો. હવે અમારે જેવું કામ પડે તો કહેજો ને, પાછા આવતા રહેજો આ બાજુ. મારે વાડી જવાનું થઈ ગયું.
હા ફાઇનલ.
આવું હોય વાડી બાજુ.
ના ના, હાલો પાછા કંઈક આવશું તો.
હા, જો ફોન આવ્યો. હાલે ભલે, હાલો.
હા તે હાલો, મળ્યા પાછા. સારું હાલો.
થઈ ગઈ છે બીજી સવાર અને જાય છે આપણે પાછા ઘરે.
તો આપણે અત્યારે જામજોધપુરથી ગયા બસમાં, હવે જઈશું ઉપલેટા બાજુ. ત્યાંથી પછી આપણે આપણા ગામનું સાધન કંઈક ગોતી લેશું. ચાલો કન્ટિન્યુ. આપણે પૂગી ગયા છે અત્યારે ઉપલેટા. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે વડિયાથી આવી ગયા છીએ અને નાઈ ધોઈને આપણે થઈ ગયા છે. તો હવે મિત્રો તમને કહેજો 1000 સબસ્ક્રાઈબર સ્પેશિયલ વિડીયો કેવો લાગ્યો, જીગર કરંગીયા તમને મળીને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેતા રહેજો. અને ચેનલ પર ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળ્યા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.